જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તંદુરસ્તી તમારા હાથમાં ફરીથી તમારું સ્વાગત કરે છે. નિયમિત સૂર્ય નમસ્કાર કરવાથી શરીરમાં થાય છે ગજબના ફાયદા. સૂર્ય નમસ્કાર એક આસન નથી, પરંતુ વિવિધ આસનોનો સમૂહ છે તેમ કહી શકાય. યોગમાં કરવામાં આવતા આસનોમાંથી સૌથી શ્રેષ્ઠ સૂર્ય નમસ્કાર છે. સૂર્ય નમસ્કાર કરવાથી આખા શરીરની કસરત થઈ જાય છે. રોજ સૂર્ય નમસ્કાર કરવાથી શરીર રોગોથી દૂર રહેશે. સૂર્ય નમસ્કાર કોઈ પણ ઉંમરની વ્યક્તિ કરી શકે છે. સૂર્ય નમસ્કાર કરવાથી તન, મન અને વાણી ત્રણેય શાંત થાય છે અને ઉર્જા મળે છે. દરરોજ સૂર્ય નમસ્કાર કરવાથી પેટના સ્નાયુઓ પર દબાણ પડે છે, જેનાથી પાચન ક્ષમતા સુધરે છે. સાથે જ કબજિયાત, એસિડિટી અને પેટમાં બળતરા જેવી સમસ્યામાં રાહત મળે છે. તેમજ પેટની ચરબી ઘટાડે છે. સૂર્ય નમસ્કાર કરવાથી પેટના મસલ્સ મજબૂત થાય છે, સાથે જ પેટ પરની વધારાની ચરબી દૂર થાય છે. સૂર્ય નમસ્કાર કરવાથી શરીરના દરેક અંગ સુધી ઓક્સિજનવાળું લોહી પૂરતી માત્રામાં પહોંચે છે, જેથી શરીરમાં રહેલા અન્ય ઝેરીલા ગેસ બહાર નીકળે છે. દરરોજ સૂર્ય નમસ્કાર કરવાથી ચેતાતંત્ર સુધરે છે, શરીરમાં બ્લડ સર્ક્યુલેશન વ્યવસ્થિત થાય છે, જેના લીધે સ્ટ્રેસ દૂર થાય છે, યાદશક્તિ સુધરે છે. ખૂબ ઝડપથી ગુસ્સો આવતો હોય તેવા લોકોને સૂર્ય નમસ્કાર કરવાથી ખૂબ જ લાભ થાય છે. તો આવી જ હેલ્થ ટિપ્સ જાણવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.